હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં થશો? તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. બધાને જય માતાજી, જય વેલનાથ. અને આજ તો જો વરસાદ કાલે આવી ગયો હતો, એટલે આજ તો હાવ નવરા સવી. તો હું તમને પપ્પાને કહું, હાલો નવરા નવરા ક્યાંક જાવી, કાંઈ ઘરે ગમતું નથી, કાંઈ લાઇટ નથી, કાંઈ પાણી નથી, આવું બધું છે. એટલે મેં કીધું હાલો નવરા નવરા ક્યાંક જાવી. તો હવે જઈએ છીએ અમારી ભાઈને ત્યાં, તો બના રહેજો વિડીયો સાથે. જાય છે ભાઈને ત્યાં આંટો મારવા. અમે ત્યાં કંઈ કામ તો છે નહીં, તો મેં કીધું હાલો જઈએ આંટો મારવા. એટલે જાય છે. તમારે આવવાનું છે ને મોહિતભાઈ?
નહીં.
કેમ?
મને સાયકલ કોણ છે?
સાયકલ ના હાંકવાની. હાલો, આજ કેટલા સમયથી આજ મામા ત્યાં જાય છે, તો હાલો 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 હાલો. દાર વીડિયો બના રહેજો. જાય છે.
બસ લે બેન બસ. હાલો જો ચા પાણી આવી ગયા છે, પી લેજો. તો જો આ ભૂપતજીની જાહેર છે.
વાવાઝોડું સમજે જજી નાખી નકર સોની મણ જાત સમજ્યા, સો રૂપિયાની મણ જાત, પણ આ તો આડી પડી ગઈ ને એટલે એસી રહી.
કેટલાની? એવું કર્યું
એ બકાલું સોચું છે ત્રણ વીઘાનું
વીઘાનું.
સોળી ભીંડો.
તો ભીંડો પાછો દેશી છે, લાલ ભીંડો છે. જો આ ઝાડવું,
એ આ ઝાડવાનું નામ જ કોઈને ના આવડતું, કોકને આવડતું હોય તો બતાવે.
એટલે ભાઈ આ ઝાડવાનું નામ આવડતું એને કહેજો કોમેન્ટમાં. આ નવીન ઝાડવું છે બહારથી, તમને ન ખબર.
બહારથી લાવેલા છે, મને ના ખબર. બહાર શીખવું પાછા ગુજરાતી છે, સમજે,
શીખવું તો અહીંના જ છે, ગુજરાતના.
ગુજરાતના. એ ઝાડ ઝાડ વાંચીને મેં દીધી છે.
હા જાય
એટલું નમતું દેવાનું અને દેખાડી દીધું, એટલું નમતું દેવાનું.
એટલું.
આમ કાંટો કેમ પાસે એ જોવો હરખું
હા તો આ મણ જોખત બે મણ થઈ જતો છે ને.
નમતું દેવાનું, ગાયું ખાતી હોય ને
હા ગાયો માટે નમતું, એમ કે છે ગાયો માટે નમતું દે.
આ બસ
હા ભાઈ અહીંયા હોવો જ જોવે એવું છે બધું.
ગાયો માટે. હમ હા તો લીમડો ચડ્યો,
અને તમે ટીંગાઓમાં ઉત્તમભાઈ મોહિતભાઈ લીમડી પણ મસ્ત અહીંયા થઈ જાય, દાંતણ થાય છે.
દાંતણ દાંતણ થાય એવી લીમડી છે, બરાબર દેવાની છે,
દેવાઈ ગયેલી છે ને, પણ લેવા વાંકે એવું પડી છે, એવું છે, દેવાઈ ગયેલી. અને આ ડીપ બધી ભેગી કરીને એની બે ટકરો કરી દીધો. જો આવા જો અમારું ત્યાં રાંધેલું પડ્યું છે, અમને જમવા ખોટી નથી આવો, અમારે જમે ત્યાં રાંધેલું પડ્યું છે,
જમીન જવાનું છે. આ દરવાજો તાળો ઉગાડી દે છે, એવું જ હોય ને.
એવું ન કરો. ના ના અમને જવા દો, અમારું રાંધેલું ત્યાં પડ્યું છે.
હા હા તો રોકાય હારા કામ હારા હવે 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 રોકાઈ જવાના.
હું ના ના હા ના ના લા ભાઈ જવા દો ને આમાં.
હમ
હજી જો આઠ
હવે આ ડીપને દઈ દો ને. ના ના બેન, ત્યાં રાંધેલું પડ્યું અમારે.
જાઓ ગાડી ત્યાં મૂકી દઈ છે.
હા,
મહેમાનને ભાગી ભાગીને ક્યાં જવું?
ગાડી લઈ લીધી ભાઈ આપણી ગાડી, જ્યાં જવા ના દેતા.
ગાડી
ગાડી કેવી છે આપણી?
મહેમાન નો રોકે તો ગાડી ક્યાં જવી પડે?
હા હા, એ વાત હે છે. વાવાઝોડે ધૂમ મસાઈ દીધી ભાઈ. જો ભૂપતજીની જાહેર બધી પાડી દીધી છે. અને જો ભૂપતજી અહીંયા મળ્યા છે જાહેર લેવા, જાહેર લઈને મૂકવા મળ્યા છે. જો એ જાય છે આમ, જો જો એ અહીંયા થપ્પી મારવા મળ્યા એટલે ઊભી કરે છે, ઊભી કરે જાય વાઢેલી. જો અહીંયા હિંચકા ખાવાની મોજ આવે એ કે ઘટે નહીં કઈ.
મોજે દરિયો કઈ ઘટે નહીં.
ભૂપતજીની વાડી એવી રીતે મોજ છે ભાઈ.
આપણે દયા છે વેલના સિદ્ધ સોરાશી નવનાથ ને દસમા વેલના એના સંતાનો છે.
હા, છોરા છે. હા
એટલે જલસા જ હોય ને, જલસા.
ભાઈ ભાઈ કઈ ઘટે નહીં. હે હા યાર, હિંચકા ખાવાની મોજ આવે ભાઈ કે.
હમ મોજ.
તો એમ કહો છો આગાહી આજની પૂરી નથી થઈ ગઈ તો
ઓલી સિસ્ટમ પછી આવે છે ને વાહો બીજી એમ નથી જોયું આવે
કોક લ્યો બાકી રહ્યા હવે અમારે મોય સમજી જાહેર છે. જો આમ ફરતું લોકેશન કેવું, જો
લોકેશન બધું સારું.
જો અહીંયા ડાર છે ને કાંઈ ઘટે નહીં આમાં.
હમ દાર બે છે
બે ડાર
રાખે ને બરોબર. બરોબર.
સાઈડ વાળા
ઝારેવાળા
મારો ફોન એમને હું કરતું
એન્જન એન્જન જનરલ મર્ચન્ટ
એનઝેડ છે જનરલ જાહેરના
જાય ના.
જાજના જનરલ મર્ચન્ટ એન્ડ નરસિંહભાઈ ભારોલા.
નરચીભાઈ બરોબર.
હા, એમ આપજો
હા લાગ્યો ફોન
સાઈડ માટે મળો. પચાસ પચાસ વીઘાનો વહીવટ કરી નાખો.
પચાસ
એને મારા પૈસા બાકી છે ને તો એને એમ થયું છે કે આટલે ફોન કરે.
એ તો હતી ને
આવ્યો આવ્યો આવ્યો. હાલો,
જાહેરનો વહીવટમાં ફોન કરે છે
એ કો તમારે જાહેર રાખી છે બીજી? જથ્થાબંધ વાળાને ફોન કર્યા છે.
જથ્થાબંધ વાળા નહીં.
હા,
હા હા ભાઈ, એને તો બારે ઈંડોળો છે, ઈંડોળો જો મજા આવી ગઈ ને ઈંડોળો.
હમ આપણે બહુ ટેન્શન નથી લેતા,
ટેન્શન નહીં કઈ, ટેન્શન નહીં કઈ. આવડે ઈંડોળો છે,
મોજે દરિયા.
મોજે દરિયા છે, ઠંડી હવા.
ઠંડી હવા આવે છે,
એ આ નરસિંહ ભગત કહે છે ઠંડી હવા આવે એમ.
ભગવાને જમ્મુ કાશ્મીર બનાવી દીધું ઠંડુ.
હા ભગવાન એમાં ના.
પછી આમ વરસાદ આવવાની શક્યતા છે એટલે આપણે
હા જો જો વાદળા જો, કાંઈ ઘટે નહીં એવા વાદળા થઈ ગયા.
તો પછી જો કરા ખાવું.
કરાય ખરશી
આવી ગયા છે
પોળાની હરીફાઈ વાળવાની કરે છે, શરત મારી છે. ઈ કે છે પૂળો.
ઈ ભાઈ એમ કે છે પૂળા વળતા નથી એમ,
હા,
લો
અને અશોક કે છે પૂળા હું વાળી દઉં.
અને એક શરત ખરી, જો આપણે પૂળા વાળી દઈએ બરોબર, આપણથી પૂળો વળી જાય તો એને આમ પગ ઉપર હાથ કાઢીને એને ઠેઠ અહીંથી ઓલા લીમડા ઊંધી ડેટકા ઘોડે કૂદ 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 જવું પડે. અને જો આપણથી ન વળે તો આપણે જઈએ.
સાક્ષી હું ભાઈ, હાલો તમે નક્કી કરો.
એ ધંધા નહીં
છે ચેલેન્જ.
એ મારા પગ દુખે જો કાંટો
એટલે ભાઈ ચેલેન્જમાં એ હાલતા નથી, નકર આપણો પૂળો વાળી જ દેવી સાઈડમાં.
કાંટો ભાંગી ગયો.
એ કે છે રાડા ભાંગી જાય,
અને
તો સાલો વિડીયો વાળી ગયો ને તમે એટલે બધા ઓલા હતો
બસ ચેલેન્જ તો હોય જો ને,
એમ ચાલ
એ આપણે ચેલેન્જ રાખો. હાલો હું આગળ પૂળો વાળી દો, તમારી ડેટકા ઘોડી ટેટ ઓલા લીમડા સુધી જવું પડે, ન્યાયથી પાછો આવવાનું.
ના એ ગુપડી
સારું ભાઈ, ચેલેન્જમાં આવ્યા નહીં, ભૂપતજી હારી ગયા છે, હારી ગયા ને
હારી ક્યાં ગયા વાળ ગયો જાવ ને
તો ચેલેન્જ
અગર જો આયુર્વેદિક
દાંત દુખતા હોય, કળતા હોય,
આયુર્વેદિક છે.
આયુર્વેદિક
આયુર્વેદિક છે
કેટલા દીમાં સારું થાય એમ પૂછ તો
તમે આ સવારમાં કરો એટલે સાંજે તમારું સારું.
એમ પેલા ગઢિયા દાંતણ કરતા કે
હા, એટલે તેના દાંત મજબૂત રહેતા. અત્યારે બધાને દાંત
પચાસ ટકા
તમારે રહ્યા કે
પણ મારે તો પડી ગયા.
દુખતો હોય તો દાંત કરું
આ કણજણના ઝાડવાની વાત હાલે છે ભાઈ, એમ કે છે દાઢ દુખતી હોય તો એનું દાંતણ કરીએ સારું.
પેટ.
પણ આ આ ભાઈ એમ કે છે કે મેં આનું દાંતણ કર્યા પછી મારે ચાર દાંત પાડ્યા.
હવે તમે કયો છો, તમે શું કયો છો
પણ હું તો એમ કહું છું કણજણનું દાંતણ કરવાથી દાંતનું સારું રહે, દુખતા હોય ને તો મટી જાય એમ. અને પહેલાના ઘડિયા કહે છે આપણે એક નહીં.
કે
અને આ ભાઈ વળે કહે છે કે મેં આ દાંતણ કરી ચાર દાંત મારા પાડ્યા.
મેં સાદા નખાયા લાયા હતા. હા, એક છે અને ચાર મેં નખાવ્યા આના દાંતણ પછી જ ઘણી છે.
હા પાક પછી જ બંધ કર્યા દાંતણ કરવાનું, એમ કહેવાનું છે આ ભાઈનું.
આ ભાઈનું શું કેવું છે?
આપણું કહેવાનું એમ છે કે ભાઈ કણજરીનું દાંતણ કરો એટલે સારું.
હા એમ.
આપણા દાંત તો સારા છે, એ ભાઈને પડી ગયા છે પણ
હા ભાઈ, પેલા ઋષિ માં હતા.
સારું હાલો તો ભૂપતસિંહ વાડીએ એન્જોય કરી ખૂબ.
વરસાદ થતો.
તો હવે નીકળીશું ઘેરે જવા માટે. તો અમારા નરસિંહભાઈની બેઠા છે. ભૂપતસિંહ, હું જોવેલા ફોનમાં બે
વીડિયો જોઈ ભાઈ,
ક્યાં છે આ વીડિયો દેખાડો કરી.
વીડિયો
ઓય ફોનમાં કાંઈ ના. હા સારું હાલો તો હવે જઈશું.
આ માળનાથે કવો બનાવશે એનો.
સારું તો હવે જો આપણે ભરત ઓલા ભૂપતભાઈ વાડીએલી ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છે. એ પાસે આપણી વાડીએ ને તો હવે વીડિયો બહુ થઈ જાય લાંબો.
મજા આવી ગઈ હતી ભાઈ વાડીએ?
અરે ફૂલ એન્જોય કરી.
આપણને તો મજા આવે ને, કેમ કે પીરમાં કોને ન ગમે?
હા
પીરમાં તો બધાને ગમે. અને ઈ તે વેકેશન હોય તે પીરમાં જવાની વાટ હોય, નકર તો કાંઈ વાટ હોય નહીં.
એટલે હા
કેમ કે છોકરા જઈને ભણે અને આપણે વાડીઓમાં રહેવી એટલે કાંઈ એક રાતે જવાનો વ્યાત હોય નહીં. એટલે દિવસે લઈ ગયા તોય ઘણું ઘણું, પણ મજા તો આવી.
સારું તો તો સારું હવે અહીંયા વિરામ.
વિડીયોને વિરામ આપશું અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે બના રહેજો.